નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ટોંક જિલ્લાના દિગ્ગી શહેરમાં ભૂરિયા મહાદેવ બાબા ધામના મહંત સિયારામદાસ મહારાજની ગઈકાલે રાત્રે બદમાશો દ્વારા હત્યા કરવામાં આવી હતી. બુધવારે સવારે આ વાત ત્યારે સામે આવી જ્યારે લોકો મંદિરમાં ભગવાનની પૂજા કરવા આવ્યા હતા. મંદિરમાં મહંતનો મૃતદેહ જોઈ બધા લોકો સ્તબ્ધ થઈ ગયા હતા. થોડીક જ વારમાં લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા અને નારાજગી વ્યક્ત કરી બજાર બંધ કરાવી દીધું હતું. હત્યારાઓની ધરપકડ કરવા સ્થાનિક લોકો મંદિરની બહાર ધરણા પર બેઠા હતા. હાલ પોલીસે હત્યારાઓને પકડવા એક ટીમ બનાવી છે. ગ્રામજનોએ જણાવ્યું કે દિગ્ગીમાં પ્રાચીન ભૂરિયા મહાદેવ બાબાનું ધામ છે. મૂળ કરૌલી જિલ્લાના રહેવાસી મહંત સિયારામદાસ લગભગ 50 વર્ષથી અહીંયા પૂજા કરતા હતા. તે મંદિરમાં એકલા રહેતા હતા. મંગળવારે રાત્રે તે મંદિરમાં સૂતા હતા ત્યારે બદમાશોએ તેના માથા પર કોઈ હથિયાર વડે હુમલો કરી હત્યા કરી ફરાર થઈ ગયા હતા. હાલમાં મહંતની હત્યાના મામલે પોલીસે પ્રશાસન દ્વારા ડોગ સ્ક્વોડને બોલાવવામાં આવી છે. આખરે સાંજે 4 વાગ્યાની આસપાસ મહંતના મૃતદેહને સ્થળ પર જ પોસ્ટમોર્ટમ કરાવવાની ગ્રામજનોની માગણીને વહીવટતંત્રીએ સ્વીકારી હતી. હાલમાં પોલીસ આગળની કાર્યવાહી કરી રહી છે.